જય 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 આદિવાસી ગુજરાત જોડો આજના ગુજરાત જોડો કાર્યક્રમ આપણે આપડે સાથે ઉપસ્થિત ગુજરાત જોડો કાર્યક્રમમાં પુણ્યવાડ ખાતે ઉપસ્થિત આપણા જનપ્રિય લોકપ્રિય અને આદિવાસી સમાજના મસીહા તેમજ આપણા આદિવાસીની પડખે હર હંમેશ ઉભા રહેનાર આપણા માન્ય દેડિયાપાડિયાના સાંસદ ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબજી તેમજ આપણી સાથે ગુજરાતના વિદ્યાર્થી યુવા તરીકે ખૂબ જાણીતા અને ચર્ચિત એવા યુવરાજસિંહજી યુવરાજસિંહજી તેમજ આપણા છોટા ઉદેપુર એકસો સાડત્રીસ વિધાનસભાના ઇન્ચાર્જ વિનુભાઈ રાઠવા તેમજ આપણા છોટા ઉદેપુર આમ આદમી જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા તેમજ આપણી સાથે સમસ્ત તમામ વિધાનસભાઓના ઇન્ચાર્જ તેમજ આપણા તાલુકા પંચાયતના ઇન્ચાર્જ શ્રી તેમજ આપણે સાથે વિવિધ પ્રકારની જવાબદારીઓ મહિલા મોરચા હોય તેમજ તાલુકાના સંગઠનો હોય તેમજ બીજા પણ પ્રકારના જે જવાબદારી આપણી વચ્ચે સંભાળી રહ્યા છે એ આપણી સાથે મંચસ્થ સ્ટેજ પર બિરાજમાન છે સૌ મિત્રો કાર્યકર્તાઓ તેમજ મીડિયા મિત્રો મીડિયાના તમામ મિત્રો આજની આ ગુજરાત જોડે જાહેર જે સભા છે હવે બીજું તો આપણે શું કહીએ આપણે અતાર સુધી તો વિજય ભારત માતાની જય કરતા હતા હમ દિન ચાર રહેના ના હમ દિન ચાર રહેના ના માં તેરા વૈભવ અમર રહે આ એક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ની પ્રાર્થના છે આરએસએસ ની એના એક આ લીટીઓ છે બે બોલ છે બરાબર તેમજ ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ વર્ષોથી જિલ્લા સંગઠન તેમજ તાલુકા સંગઠનમાં વિવિધ પ્રકારની જવાબદારીઓ સંભાળી તેમજ આપણે તાલુકા પંચાયતમાં પ્રમુખ તરીકે પણ થોડા દિવસો હું જવાબદારી સંભાળી બીજી ટાઈમમાં હું તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ તરીકે પણ હાલ કાર્યરત છું અને ગઈકાલે જ મેં ભારતીય જનતા પાર્ટી સાથેનો નાતો છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે

થોડા પ્રચાર પ્રસાર માધ્યમ દ્વારા થોડા અલગ અલગ ટાઈમ એટલે બીજા અમુક લોકો તો ચેતરભાઈ દસ વાગ્યા લઈ જાય અહીંયા ગ્રાઉન્ડ પર તો મારે જે વાત કહેવાની છે હવે શરૂ કરીશ કે આપણે છોટા ઉદેપુરના જિલ્લા માટે કે છોટા ઉદેપુર તાલુકાઓના કે શિક્ષણ માટે કે સમાજ માટે કે અન્ય વિષયો માટે ઘણી વખત આપણે ઉભા થતા હોય છે ઘણી વખત ચૂંટાયેલી પાઠોને પણ આપણે રજૂઆતો કરતા હોય છે પણ ક્યારે આપણું સાંભળવા માટે તૈયાર નથી પણ આદિવાસી સમાજને આ લોકોએ એક મજાક બનાવીને રાખી દીધું છે કારણ કે જય જવાહર બોલો ત્યારે પણ આપણા કાનના પડદા ફાટી જાય છે આ લોકો માટે ભારતીય જનતા પાર્ટી ના ચેલા લોકો છે એ લોકો જય બોલો કે જય આદિવાસી બોલો ત્યારે આ લોકો ના કાન ના પડદા ફાટી જાય છે એટલા માટે હું કહું કે તમે આદિવાસી સમાજ માટે કેમ તમારે કેમ તમને આદિવાસી સમાજ વાલો નથી તમને અમુક જગ્યાઓ

અને આ લોકો માત્ર માત્ર હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરીને ઝઘડા કરાવી દેવાના છે અને પાછલા બારને આ લોકોના ધંધા એક જ જગ્યાએ ચાલતા હોય છે આ લોકો એકબીજાથી પાર્ટનર હોય છે અને આ લોકોને આપણે જોવાની હોય મુસ્લિમ લોકોના જોવાની હોય કે હિન્દુ સમાજના જે આદિવાસી સમાજના જે જોવાનીયા હોય આ લોકોને બસ હિન્દુ મુસ્લિમ રામ મંદિર કે આપણે કોઈનો વિરોધ નથી કરતા પણ આ લોકો એ શું કરે છે એકબીજાને લડાઈ ઝઘડા કરીને આપણને જ આપણા સમાજ વચ્ચે કે અલગ અલગ જે વિવિધ પ્રકારના સમાજો છે ત્યારે ત્યાં ઝઘડા ઉભા થાય છે અને આ લોકો આપણી વચ્ચે મજા લેતા હોય છે એટલે મેં કહું છું ભારતીય જનતા પાર્ટીના લોકો તમે માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું નામ ડુબાડવાની આરે છો તમે એટલા માટે કહે કે ખરેખર તમે જો લાગણી હોય તો સમાજ હોય ત્યારે તમે આ ફ્રીજ માટે કેમ નથી બોલ્યા પુણ્યવાડ એ મોડેલમાં ખાલી જમવાનું બિલ મહિને વીસ કરોડથી વધારે ફરવાતું હોય છે પણ મીડિયાના મિત્રોને પણ ખૂબ બીજા બધા શાસકો મને આપ્યો છે ને હર હંમેશ આપતા આવે છે પણ ક્યારેક એવું બનાવ બને છે કે મીડિયાના મિત્રોને પણ આ લોકો મજબૂર કરી દેશે અને હર હરહંમેશ મારી સાથે મીડિયા જગત મારી જોડે રહ્યું છે અને આ લોકોએ જ્યારે જ્યારે સમાજના પ્રશ્ન હોય કે સામાજિક મહાપંચાયત ભરતા હોય કે કોઈ સામાજિક કાર્યકર્તા તરીકે જય જોહાર કે જય આદિવાસી કે આ નારા બોલતા હોય ત્યારે પણ આ લોકોને મેં ફરી વખત કહીશ કે કામના પર્દા તમારે કેમ ફાટી જાય છે કેમ તમને આદિવાસી સમાજ વાળો નથી પંચાયતી પાર્લામેન્ટ સુધી પહોંચાડનાર આપણો જ સમાજ છે આપણી જ અહીંયાની વ્યવસ્થા જે ઊભી કરેલી છે એ જ લોકોએ તમને પંચાયતી પાર્લામેન્ટ સુધી પહોંચાડતા હોય છે ત્યારે જ્યારે આપણા લોકોએ જ્યારે વોટ લેવા આવીએ આ લોકો જ્યારે વોટ લેવા જાય ત્યારે કોઈ એટલો ખરો કે ગામના કોઈ વડે કે લેખિતમાં અરજી આપો તો તમે અમને મારા વનારથી હોય કે જામલાથી હોય કે કુંભાણી હોય કે નવા નવાગાં કે વિવિધ તાલુકાના અલગ અલગ ગામથી એવી કોઈ લોકોએ અરજી આપી કે નેતાઓને કે નેતા દ્વારા તમને અરજી આપી કે અમે અરજી આપીએ તો તમે મને વોટાલજો પણ આપણા રેશન કાર્ડનો અનાજ લેવાનું હોય કે પછી કે ઈ કેવાયસી કરવાનું હોય કે ગમે ત્યારે હોય તો તારે કે નેતાઓ દ્વારા જે સરકાર શ્રી દ્વારા ફરવાયેલી ગ્રાન્ટોમાંથી આપણે કોઈ હેડફંપ લેવા જાય કોઈ આરસીસી રોડ લેવા જાય કોઈ કોઝવે લેવા જાય ત્યારે ત્યારે એ લોકો વિવિધ પ્રકારની અરજીઓ માંગતા હોય છે કેમ તમને ભાઈ વોટ લેવા માટે કોઈ તમે અરજી નથી કરતા કેમ તમે કોઈ વોટ લેવા માટે ત્યારે કોઈ આદિ હજુરી તમે પગે પડી જાવ અને આપણો કાર્યકર્તા જ્યારે તેમના કાર્યાલય પર જાય ત્યારે તમને ફોન તક પાડવા કે બે મિનિટ મળવા માટે એમના માટે સમય નથી અને એકબીજાને સાયકોલોજી ધાક ધમકી આલીને કે તમને પોલીસ આમ કરી દેશે તેમ કરી દેશે જરી બે અવાજ ઉઠાવે એટલે તરત જ પોલીસને કહેવાનું પણ અને પોલીસના મિત્રો પણ આદિવાસી સમાજના છે ભાઈ બરાબર એટલે ગમે ત્યારે કંઈક એવું હોય થાય ત્યારે સમાજને પણ સાહ સહકાર આપજો આપણો આદિવાસી સમાજ છે એ આદિવાસી સમાજ આપણને સમસાન સુધી પણ સપોર્ટ કરશે પણ કોઈ પણ પાર્ટી હોય કે કોઈ પણ પાર્ટી અન્ય કોઈ પણ પાર્ટી હોય ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસો કે પછી કોઈ બીજી પાર્ટી ત્યારે તમને મતદાન સુધી જ સહકાર આપશે પણ આદિવાસી સમાજ આદિવાસી સમાજ તમને બારમા તેનું હવા મહિનાનું ભજન કે પછી ગમે ત્યારે તમારો વાર તહેવાર ખુબ પ્રસંગો હોય ત્યારે આદિવાસી સમાજ હર હંમેશ આપણી સાથે ઊભો છે અને આવનારા દિવસમાં ભારતીય જનતા પાર્ટીના ચેલા ચપાટાના પાટિયાની પડતી હતો અમારું નામ છે ખૂબ લાંબી બસી ભવિષ્યમાં બધી વાતો કરીશું આપણે નાનેકની નાનેકડી સભાઓ કરીશું ટાઈમ ઓછો છે સમય ઓછો છે અને બધા ખૂબ બધા ખેડૂતો બધા ખેતીનો સમય છે વધતા વરસાદ વચે આવી ગયો છે તો ઘણા એવા લોકો પોતાનું કામ છોડીને આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા તો એ બદલ સૌ મિત્રોનો હું કૃતજ્ઞતા બાર માનું અને ક્યારેક આપણે લાંબી વાતો પાછા કરીશું અસ તો ભારત માતા કી જય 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 જહર થારે બે હાથમાં બે હાથની મુઠ્ઠી ભારત માતાનીને જય જય જહર બને છે બે હાથની મુઠ્ઠી વાળો ભારત نحن <applause> جاي. <applause>